નેત્રંગના ઝરણા ફોરેસ્ટ ખાતે ઘરના માળિયા ઉપર ઘાસચારા નીચે સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. નેત્રંગ પોલીસે કુલ રૂપિયા 2.70 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લઈને અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો. તારીખ 17 જૂન 2025. નેત્રંગ પોલીસે નેત્રંગ તાલુકાના ઝરણા ફોરેસ્ટ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લઈને અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ નાબૂદ થાય તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તે દરમિયાન નેત્રંગ પીઆઈ RC Vasava team સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ઝરણા ફોરેસ્ટ કંપની કાટિયાપાડા ખાતે રહેતા હરીશભાઈ મંગાભાઈ વસાવાએ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી તેના ઘરે સંતાડેલ છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા હરીશભાઈ મંગાભાઈ વસાવા ઘરે હાજર મળેલ હતા. પોલીસે તેના ઘરમાં તપાસ કરતા ઘરની આગળની ખુલ્લી ઓરડીમાં માળિયા ઉપર ઘાસચારાની આડમાં રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની બોટલો નંગ 864 તેમજ એક મોબાઈલ મળીને કુલ રૂપિયા 2,70,400ના મુદ્દામાલ સાથે હરીશ મંગાભાઈ વસાવા, રહે ઝરણા ફોરેસ્ટ, કાટિયાપાડા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચનાને ઝડપી લઈને દારૂનો આ જથ્થો બહારથી લાવીને પકડાયેલ ઈસમના ઘરે મૂકી જનાર પ્રદીપભાઈ રતિલાલભાઈ વસાવા, રહે ગામ વાગલખોડ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાને વોન્ટેડ જાહેર કરીને બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.